ચંડીગઢમાં 1965ના યુદ્ધની જીતની 60મી જયંતી નિમિત્તે શસ્ત્ર પ્રદર્શન યોજાયું. વિદ્યાર્થીઓ અને નાગરિકોએ સૈન્યના અત્યાધુનિક શસ્ત્રો અને ઉપકરણોને નજીકથી નિહાળ્યા. ચંદીગઢ ખાતે ભારતીય સેના દ્વારા વર્ષ 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધમાં મળેલ ભવ્ય જીતની 16મી વર્ષગાંઠની ઉજવણી નિમિત્તે એક ખાસ સશસ્ત્ર અને ઉપકરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં ભારતીય સેનાની પરાક્રમ અને ઓપરેશનલ કુશળતા દર્શાવવામાં આવી છે. શહેરના સેક્ટર 17માં આવેલા તિરંગા અર્બન પાર્ક ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં નાગરિકોને ભારતીય સેનાના અત્યાધુનિક ઉપકરણો અને સ્વદેશી નિર્મિત પ્રણાલીઓ જોવાનો દુર્લભ અવસર મળ્યો છે. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ યુદ્ધના શૌર્ય અને બલિદાનની ગાથાઓ યુવા પેઢી સુધી પહોંચાડવાનો છે. વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ટેન્ક, આર્ટિલરી ગન અને અન્ય શસ્ત્રોને નજીકથી જોયા હતા. આ ઉપરાંત વિવિધ શસ્ત્ર પ્રણાલીઓના સિમ્યુલેટર પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા, જેને નાગરિકોને તેનો ઉપયોગ કરવાનો અનુભવ પૂરો પાડ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા સૈનિકોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે અને નાગરિકોમાં દેશભક્તિની ભાવના પ્રજ્વલિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આવા પ્રદર્શનો સશસ્ત્ર દળો અને સામાન્ય જનતા વચ્ચેના જોડાણને મજબૂત બનાવે છે. તે સૈન્યના કાર્ય, શિસ્ત અને દેશ માટેના સમર્પણ વિશે જાગૃતિ ફેલાવે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ અને પરિવારોએ ભાગ લીધો, જે દર્શાવે છે કે દેશની રક્ષા પ્રણાલીમાં લોકોનો કેટલો ઊંડો રસ છે. સેનાએ આ પ્રદર્શન દ્વારા દેશની રક્ષા માટે ભવિષ્યની પેઢીને પ્રેરિત કરવાનો સંદેશ આપ્યો છે.